હાય ફ્રેન્ડ્સ, કેરીની સિઝન પૂરજોશમાં છે. તમારા ઘરમાં એક પણ દિવસ એવો નહીં જતો હોય કે કેરીનો રસ ના બને, અને એમાંય રસ જોડે જો બે પડવાળી રોટલી હોય તો મજા ડબલ થઈ જાય. પણ બે પડવાળી રોટલી બનાવવાનું કામ તમને ઝંઝટવાળું લાગતું હશે. આજે હું તમને એવી ટેકનિકથી શીખવાડીશ કે બે પડવાળી રોટલી તમે આસાનીથી બનાવી શકશો, સાથે સાથે સરસ ફૂલેલી અને દાંત વગરના પણ ચાવી શકે તેટલી પોચી બનશે. અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ ચાળીને લીધો છે. હવે એમાં વન ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ એડ કરી લઈશું અને જો તમે મીઠું ખાતા હોય તો વન ટીસ્પૂન જેટલું એડ કરી લેવાનું. અમે રોટલીના લોટમાં મીઠું નથી નાખતા, કારણ કે એક્સ્ટ્રા મીઠું ખાવાની કોઈ જરૂર નથી, હેલ્થ માટે એકદમ સારું નહીં. અને આપણે દાળ શાક બનાવતા હોઈએ છીએ એમાં મીઠું નાખતા જ હોઈએ છીએ, એટલે એક્સ્ટ્રા કોઈ ખાવાની જરૂર નથી હોતી. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી એડ કરશું અને લોટ બાંધતા જઈશું. આ રીતે મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરીએ અને લોટ બાંધતા જઈએ. ધ્યાન રાખવાનું છે વધારે પાણી ના પડી જાય અને લોટ ઢીલો ના થઈ જાય. વધારે કઠણ પણ નહીં બાંધવાનો. અને અત્યારે ગરમી છે એટલે લોટ જો તમે બાંધીને મૂકશો તો વધારે ઢીલો થઈ જતો હોય છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે લોટ કેવો બાંધવો. અહીંયા અડધો કપ જેટલું પાણી એડ થયું છે, લોટ બંધાઈ ગયો છે. ઢાંકી અને દસ મિનિટ રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ સરસ આપણો સેટ થઈ ગયો છે દસ મિનિટમાં. હવે આપણે તેલનું મોણ એડ કરી લોટને કૂણવી લેવાનો છે. અહીંયા અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લોટને કૂણવ્યો અને એકદમ સરસ કૂણવશો તો લોટ એકદમ સોફ્ટ બનશે અને રોટલી પોચી બનશે. જો રોટલીનો લોટ એકદમ તૈયાર થઈ ગયો છે અને આ મીડિયમ એવા લુવા કરવાના છે. પહેલાં આ રીતે રોલ કરી લેવાનો. હવે મીડિયમ એવા લુવા કરીએ. લોટ અહીંયા એકદમ સરસ બંધાયો છે, નહીં કઠણ નહીં ઢીલો, એ રીતનો. અને હવે જો આ રીતનો શેપ બનાવી લેવાનો છે અને એને અટામણવાળું કરતું જવાનું છે. અને આ રીતે તમે રોલ બનાવી અને પછી આ રીતે લુવા કરી લેશો તો રોટલી બનાવવામાં સરળતા રહેશે. અટામણવાળું કરતા જઈએ, ગોઠવતા જઈએ. બધા જ લુવા તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા લોખંડની તવી ગરમ કરવા મૂકી દીધી છે અને પાટલી વેલણ પણ તૈયાર છે. બનાવેલા લુવામાં આ જે અટામણવાળું છે એ ભાગને આપણે તેલવાળો કરવાનો છે.
સેમ રીતે બીજો લુઓ લઈ અને તેલવાળો કરી અને બંને લુવાને આ રીતે પેક કરી લેવાના છે. હલકા હાથે પ્રેસ કરી લઈએ. આ રીતે બધા જ ગુંદલા તૈયાર કરી લેવાના ડબલ ડબલ, તો રોટલી બનાવવામાં સરળતા રહેશે. અહીંયા ચાર લુવા ટોટલ તૈયાર થયા છે. ટોટલ આઠ રોટલી તૈયાર થશે. અટામણવાળો કરી અને એક્સ્ટ્રા લોટ કાઢી નાખીશું. પાટલી વેલણ ઉપર હલકા હાથે વણી લઈએ. આ રીતે હલકા હાથે વણી લેવાની છે. હવે આપણે શેકી લઈએ. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીએ અને જેવું આપણે રોટલી મૂકીએ એવું તાવીતાથી પલટાવી લેવાનું છે અને તરત જ આપણે બીજી સાઈડ પણ થોડુંક એને તાવીતાથી ઉખાડી અને ચારે બાજુ શેકતું જવાનું છે. થોડું શેકાઈ જાય એકદમ સરસ એટલે ફરી એની સાઈડ ચેન્જ કરીએ. સાઈડ ચેન્જ કર્યા પછી તમે જોઈ શકો છો રોટલી ફૂલી રહી છે. ત્રીજી સાઈડમાં આપણે સાઈડ ચેન્જ કરીએ એટલે રોટલી થોડી ફૂલે છે અને એને થોડું હલકા હાથે એક કોટનના કપડાથી દબાવી લેવાની એટલે આખી રોટલી સરસ ફૂલી જશે અને તમે ડાયરેક્ટ એને ગેસ ઉપર પણ ફૂલાવી શકો છો. અને ગરમા ગરમ રોટલીને આ રીતે ખોલી લઈએ, જો એકદમ સરળતાથી રોટલી નીકળી જાય છે. હવે ગરમા ગરમ રોટલી ઉપર દેશી ઘી લગાવી લઈએ. બધી જ રોટલી ઉપર ઘી ચોપડી લીધું છે. હવે એને સર્વ કરીએ. અહીંયા એકદમ ચીલ્ડ એવા કેરીના રસ સાથે બે પડવાળી રોટલી તૈયાર થઈ ગઈ છે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો. Bye bye, see you next time. Happy cooking.